ખાય એટલું કરવું પડે.
તો મજાનું હે તો લઈ લેવી. ખાઈ જાહે હવે. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રોને. તો અત્યારે જો આજ હે ને આપણે બપોરા કરવા બેઠા આવી અને બપોરા કરવી જો શાક ને એવું રોટલી ને એવું બધું છે અને અંદર બપોરા કરે છે. તો આપણે આમાં છે શાક, તો જો વાટકામાં લઈ લેવી શાક બનાવેલું છે સોળાનું આપણે મસ્ત મજાનું. તો આપણે જો શાક લઈ લીધું, શાક રોટલી અને સંભારો. તો હાલો આપણે બપોરા કરી લેવી, ખાવાનું ચાલુ કરી દીધું. તો હાલો આપણે ખાઈ પી લીધું, બપોરા કરી લીધા ને હવે જો મારે મેં ખાઈ લીધું ને અમારે મીંદડું પાડેલું આવ્યું છે, રોટલી ખાય પણ
હાલો ખા.
ખાતું નહીં, ભૂખ્યું નહીં હોય, હવે ખાય છે, ખાવા મીંડ્યું જો ખાઈ જાહે હવે, નકર ભૂખ્યું છે નહીં કયું બેઠું ખાતું નથી એવું છે. તો હાલો આપણે હે ને બપોરા કરીને હવે જાવી પાણી વાળવા, એટલે ગાડી લઈને નીકળી ગયા આવી. આપણે માંડવીના ખેતરે પાણી વાળવાનું છે એવું છે. એટલે જો અત્યારે રસ્તામાં છે એ જાય પાણી વાળવા તડકાના. અત્યારે જો દી કેટલો છે, એ તડકો ફૂલ છે. તો હાલો હવે આપણને ખેતરે જઈને તમને બતાવું પાણી વાળવાનું, માંડવીમાં વાળવાનું પાણી અત્યારે આપણે. તો હાલો આપણે આવી ગયા કુવાએ મોટર ચાલુ કરવા. એટલે અમે આને કૂવો કેવી ઘણા વાવ કહેતા હોય, આપણે કૂવો કેવી. તો પાણીનું ભર્યું જ છે આખું, એટલે ચાલુ કરી દેવાની છે મોટર. આપણે લીલી સાપ દબી દેવાની છે. થઈ ગઈ મોટર ચાલુ આપણે હવે. તો મોટર ચાલુ કરી દીધી, હવે ફટાફટ જાવી આપણે આગળ માંડવીમાં જાય છે પાણી. તો હાલો આપણે આવી ગયા માંડવીમાં અને હવે હે ને જો આપણે માંડવી પાવાની ચાલુ જ કરી દીધી, મોટર ચાલુ કરીને જ આવ્યા. અને માંડવી થોડીક આમ લંઘાઈ ગઈ, સુકાઈ ગયા જેવી છે, પણ ફોનમાં એવી નહીં દેખાય, એમ કે આમાં હંધું લીલું થઈ જાય ને હુકલ હાવ ન દેખાય, એટલે થોડુંક છે તે કાંઈ દેખાય નહીં બહુ. બાકી હંધી આમ લંઘાય જ છે અત્યારે. એટલે હંધી પાવાની છે માંડવી. આપણે પાણી આ બાજુ હે ને મૂકવાનું છે, અત્યારે મોટર ચાલુ કરીને જ આવ્યા આવી એવું છે. તો હાલો પાણી આવે એ તમને બતાવી દઉં માંડવીમાં. તો હાલો મિત્રો આપણે હે ને પાણી પૂગી ગયું, ઓલી બાજુ જે જાતું હતું ને એ કેરા હું જોવા ગયો તો પૂગી ગયા માંડવીના શરીર. આપણે આમ જો આ હે ને જાય છે, તો એટલે એટલે આમ જેમાં જાતું હતું ને એ આમ પોગી ગયા છે અને એટલી આ પી ગઈ છે. જો આ લીલી હવે આમ કે અહીંથી લીલી જ દેખાતી હશે મોબાઈલમાં તો. બાકી આ જો આપણે પાણી આવે છે, આમાં બહુ પાણી નહીં દેખાતું, એ જો આ આવે જાય આ બાજુ. અને હવે આમાં જવા દેવું છે. અહીંથી આ નાકા આમ ધોરિયો છે નહીં બહુ, આ માંડવી એક બાજુ કરી કરીને વાળતું આવવાનું, તો એ રીતનું પાણી જાય છે. તો ફટાફટ આપણે બીજામાં વાળી નાખવી એટલે બીજા કેરમ જવા મળે. તો આપણે મિત્રો હવે વાળી લેવી, મોબાઈલે બહુ સેટો અવાજ આવતો હોય તો આપણે છે ને પાણી જાય બીજામાં માંડવીના છોડવા છે ને એટલે ઈ પાછા નડે, એટલે ધોરિયો થાય નહીં આપણે અહીંયા.
તો આપણે વાળી વાળ્યું બીજા કેરામાં, એટલે બીજી શેરીમાં આવે ને એમાં જાય છે આ બાજુ પાણી. કીધું હવે આમાં ભલ બીજામાં જાતું, આમ કે તે હરખું જ લાગે એમ થાય કે એમાં ને એમાં જાય, પણ જો પેલા વાંચ વાળ્યું હવે આ બાજુ જાય. તો હાલો મિત્રો પાણી વાળવાનું ચાલુ, પણ હે ને લાઇટ ઝટકા ઝટક થાય અને મારે આમ તમને દેખાડવાનો ટાઈમ નથી રહેતો. ઘડીક થાય કે થોડી મોટર વેતી કરવા જવું પડે, કેમ કે થોડીક લાઈન ઘટતી હતી, માંડવી આણી છે, પાણી વાળવાનું માંડવીમાં ચાલુ કરી દીધું છે. એટલે આમ કે લાઇટ આવે કરવાનું છે, મોટર બંધ છે જે. જો આ કટકા પીડ્યા કાંક લાઈનના પણ થોડીક આ બાજુ પૂગતા ઘટે હા શેઢે સામે, એટલે એવું કરવાનું છે કામ. તો થોડીક લાઈન હાથમાં ચાલતો આવ્યો અને હવે મોટર ચાલુ કરવી છે, લાઇટ આવે એટલે પણ લાઈન ક્યાં સુધીમાં હું પાછરીને લાંબી કરી વાળું. ચાલો આપણે લાઈન બાઈન પાછી વાળી હતી કમ્પ્લીટ થઈ ગયું. હવે આવી ગયો મોટર ચાલુ કરવા. જો આપણે અહીંયા હે ને કુવેથીની લાઈન એની એ જ છે ઠેઠ લગી જો આમ જવા દીધી. તો આપણે જો સાપ દબી દેવી મોટરની. આપણે મોટર કરી વાળી છે ચાલુ, અને જો આ રહી મોટર થઈ ગઈ ચાલુ, તો પાણી જવા મળ્યું છે. આપણે અહીંયા જો પાણી જાય છે ને આ કૂવો આખો ભરાઈ ગયેલો છે. તો હવે મોટર ચાલુ રહી એટલે પાછું પાણી ઓછું થાય કૂવામાં. તો હવે આપણે જઈને જોવી પાણી કેટલું આવે. મોટર ચાલુ તો કરી દીધી છે, પણ પાણી આ જાય માંડવીમાં જ મૂકી દીધું છે ડાયરેક્ટ જ. આ હે ને કટકા ધારતું જવાનું ને આમાં મૂકતું જવાનું, એ રીતે આપણે પાવાનું છે માંડવી. તો હાલો જો હું તો અહીં પાણી વાળું, પણ મારે અડીને બાનું ખેતર હે, બા માંડવી નીંદે હજી અત્યારે તો આમ નીંદવાનું ચાલુ બાને અમારે એવું છે. હે કામ હોય નહીં એટલે આ ખડના છોડવા હોય ને, જો આ કાકા ખડના ને એવા તે લે, આમાં ખોટું પછી નડે નહીં, એટલે એમના લીજા કરવા નવરા હોય.
બેહાય તો નહીં, બેહાય બેહાય નહીં.
બેહાય નહીં, બેહાય તો નહીં, કામ તો કરવું જ પડે ને.
કામ કરાય, કામ કરી
એટલે એવું છે. હવે માંડવી પાકવામાં છે, થોડાક ટાઈમ પછી ઉપડશે.
હા, બેહાય નહીં, બેહી તો આહુડા થઈ જાય. એમ કરતા કામ જ કર્યું કરાય.
એવું છે, એટલે કામ કરવું પડે, બેહવી તો હાળા થાય.
હા, કામ કરવું સારું. હા, મજા આવે.
એટલે એવું હાલે. હું પાણી વાળું હું ને બા માંડવી નીંદે, એવું કામ હાલ્યા કરે છે.
હા, તું પાણી લે, ખડ લઈશ. હા
ઈ કે ઘડીક એને નીંદવું છે ને મારે પાણી વાળવાનું, એટલે મારે તો કામ.
હા, મારે આટલું જ છે ભાઈ, બીજું કાંઈ કામ નથી. ઉપડે ત્યાં સુધી ક્યાં જવું? આટલું લેવું પડે ને થોડું થોડું, એ લઈ લઉં થોડું થોડું.
એવું છે.
હમણાં તડકો થાય છે તો વાળી દેવા. સાચી વાત ને?
ઘડીક ઘડીક કામ કરાય ને, ઘડીક ઘડીક કામ કરવા મળે.
હા, ઘડીક ઘડીક
હાલો હું જાઉં પાણી.
ખાય એટલું કરવું પડે ને, કોઈ ખાવા ન દે.
હા, ખાય એટલું કામ કરવું પડે, નકર એના વિના ન હાલે.
સાચી વાત. હા,
આપણે ખાવું હોય તો એટલું કામ સામું કરવું જ પડે ને.
એટલું કામ ખાય એટલું કરાય, જાજુ ન કરાય.
ખાય એટલું કામ તો કરવું જ પડે. એટલે અહીંથી માંડવી વાવેલ છે તો નીંદવાનું ચાલુ છે એવું છે.
એવું કરવું પડે, ખાય એટલું જાજુ ન કરીએ કાંઈ નહીં.
તો હાલો આપણે બા પાસેથી આવી ગયા પાછા ને પાછું હું પાણી જોવા જ આવ્યો હતો. પાણી જોવા જાતો કે આપણને કાંકડીના વેલા વાવેલા હતા ને આમાં હજી જો આ ફૂલ રે આ કાંકડીના વેલા, એમાં કાંકડી એટલે કે સીભડા અમારે કે કાંકડી બે અલગ આવે, આમ થાય એવા જ. આપણે જો આ જડી ગયું છે આપણે સીભડું મસ્ત મજાનું, અને ઘણા કાંકડી કહેતા હોય. કીધું હાલો ને ખાઈ નાખવી આપણે અહીંયા અત્યારે સેવી તો આપણે જો મસ્ત મજાનું છે તો લઈ લેવી. એ જો ડીટીયુ સોઈટ્યું છે, તોડી નાખ્યું ડીટીયુ, એટલે પછી આપણે ખાવા લઈ લેવાય ને. તો આપણે સીભડું લઈ લીધું, પણ કીધું થોડુંક ધોઈ નાખું. અમે હું પાણી વાળું જ છું, આપણે પાણી આવે જ કીધું થોડુંક આપણે ધોઈને પછી જ ખાવી. એટલે પાણી હે ને આપણે મોટરનું આવતું ડાયરેક્ટ જ મસ્ત મજાનું ધોવાઈ જાય. હાલો સીભડું ખાવા તમારે ખાવું હોય તો આપણે ખાઈ નાખીએ, બીજું શું હોય, મસ્ત મજાનું એક નંબર છે ને હો બાકી. હાલો હાલો ખાઈ નાખી. આપણે સીપડું મસ્ત મજાનું ખાવી હવે. સાયલ થોડીક કડક છે, સાયલ કાઢતા જાવું ઉપરથી એમને મજા આવે. હાવ દેશી આવે, આપણે કઈ દવા બવા છાંટતા નથી, દેશી ઓર્ગેનિક. એમને આપણે વાયા હોય માંડવીના શેઠ જ થાય તો લઈને ખાઈ લેવી. આ કામ કરવા આવી ને ગમે ત્યારે શેઠે જડે જ ખાતા જ હોવી. તો હાલો મિત્રો આપણે એને સીભડું ખાઈ લીધું અને હવે પછી એને હું પાણી જોવા ગયો તો એટલા શેઠે, એટલે પાણી વાળી લીધું ને પાછું આમાં ધોઈ ગયો હે નહીં તો જેમ તેમ કરીને બીજા મૂકી દીધું આમ ને આમ કરીને. જો એને આમાં એવું જ છે, આમ પહેલથી ને આમ ને આમ કરી કરીને આમાં માંડવી છે ને એટલે એમને આમ પાણી જવા દેધી, આમ રેળ કોડે પીતું જાય ધીમ ધીમું. આ પી ગયેલું છે આંધું. અને આમ જોવો તમે ક્યાંક ક્યાંક છોડવા ઉપડી જાય કે એટલે ઉપાડવા પડે, પછી પાણી ન હરખું હાલે. તો આ રીતના ખોખા થયા છે, બહુ હે નહીં માપે છે. જોવો તમે આમ દાણા સડી ગયેલા છે, વાંધો નથી, આમ થઈ ગયેલા આમાં હજી દાણા. જો આ આખા ભર્યા, જો આ દાણા નીકળી ગયા, આમાં સાયલ ઉખડી ગઈ હોત દાણાની, એમ થઈ ગયા. હમણાં પાકી દા, લાંબી વારાય નથી હવે. જો એવું છે તે આવું હાયલા કરે આમના પાણીનું ને એવું હતું. તો હાલો એવું હાયલા કરે આમના પાણી વાળવાનું, માંડવીના દાણા ફોલ્યા હતા, કીધું ખાઈ જાવ એવું છે. બાકી તો પાણી જાય છે. આમ જોવો તમે હજી ખોખા માંડવીના નીકળી ગયેલા છે, એવું છે. તો હાલો મિત્રો આપણે પછી પાણી વાળવાનું ચાલુ છે. કઈ કેટલું બતાવવું, બહુ કઈ બતાવાય નહીં, પાણી જાય જ છે માંડવીમાં. તો માંડવી પીવાની ચાલુ છે અને આ કાંઈ હજી આમ પૂરું થાય એમ નથી, આ સાંજ લગી, એટલે કેટલું પછી પાણી વાળવાનું બતાવવું. તો અહીંયા લાઈન તૂટલી લાગે છે, શેડ મારે છે, કાંઈ વાંધો નહીં, ભલે જાતું પાણી આમાં ને આમાં જાય માંડવીમાં, અમે ના એમનામાં જાતું હોય કે એટલે આમાં એટલે હાલે એવું. તો હાલો મિત્રો હવે આપણે લઈ જાવી આ લાઈન આપણે બીજા ખેતરે, એટલે પલ્લી ગયું, આમાં પાસ પાણી ભર્યું છે ને હજી એવું છે. આ હા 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 વધે નહીં, હું પાણી નીતરે હે આમાં તો.
ખંભે મારીને થઈ ગયા હાલતા. હવે એટલે વજન છે, હવે ફટાફટ હે ને મારે આને પુગાડવું જોઈએ. હાથ થાકી ગયો મિત્રો, એક હાથમાં તો પીંડલું હતું ને, હા ગારો ગારો આમ બાહની દેવાઈ ગઈ. કપડા આજ ઓમાંય ગારો ગારો થઈ ગયા પાણીમાં હે ને, લાઈનું ને બાઈનું ફેરવી ફેરવીને દેવાઈ ગઈ. હાલો ફટાફટ લાઈન પાથરી નાખું હવે હું અહીંયા કણે આ ખેતરમાં. તો હાલો આપણે લાઈન લાંબી થઈ ગઈ ને એમાં હે ને પાણી ફાઇનલી આપણે આવવા દીધું પાછું માંડવીમાં. જો હે ને આવતું હતું પણ હવે હે ને લાઈન ધોરિયામાં નહોતું હાલતું, એટલે થોડેક લાઈન આવવા દીધી પાછી આપણે. એટલે જો આ રહી અત્યારે મોટર પાછી ચાલુ થઈ ગઈ છે, તો આ પાણી આવે છે આમાં જાય. હવે થોડાક બંબુડાના કટકા લેવા છે, એટલે આમ કટકા હોય ને તો જો આવા નાના નાના આવા આપણા દંડાના તો આમાં મૂકતું જ હોય ડાયરેક્ટ, પાવડે જ વાળવું ન પડે. પાવડે જ વાળવા માંડવી ઉપડી જાય, ઓલું ડાયરેક્ટ મૂકતા જાય ને ખાળી આમ આમ તો એમ પીતું જાય. તો એવું કરવું છે હવે. એટલે થોડાક દંડા લેવા જવું જોઈએ પાછું આપણે કટકાને એવું એકલા છે હે ને પડ્યું છે તો એ ફટાફટ અહીંયા લેતો આવું. હાલો આપણે આવી ગયા હે ને લાઈન લેવા કરે. આ લાઈનના કટકા જો આ પડ્યા આપણે અહીંયા હે ને, અહીંયા હવે કાંઈ જરૂર છે નહીં. આ મોટર હાલે ને અહીંયા પી ગયું છે. હવે આ સેલુક્યાનું છે, આમાં કાંઈ જરૂર છે નહીં લાઈનની. હવે હે ને આપણે ઉપર લઈ જવાનું આમ બીજા કટકામાં. તો અહીંયા કણે આ એકનું એક જ પડવું છે, પણ બે સાઈડથી પાણી ચાલુ. આમ એક ઉપર નોખું કટકું ના બીજી મોટર અને અહીંયા બીજી મોટર, બે મોટરું હેન્ડલ કરવાની એક સાથે. એટલે અહીંયા હવે કામ પૂરું થઈ ગયું છે. એટલે ફટાફટ આ લાઈન થોડીક ઓલી બાજુ લઈ જાવી છે, એટલે ફટાફટ હવે લાઈન લઈ જાવી જોઈએ. એક ફીંડલું તો લઈ ગયો એ પાથર્યું, પણ હવે લાઈનની કટકાની જરૂર પડે એટલે કટકા દંડાના પાછા લેવા આવી ગયો. તો ફટાફટ હવે એ માથે ઉપાડીને ભાગવા મળવી. તો મિત્રો આપણે હે ને આ દંડા આવી ગયા હે, આ લાઈનના કટકા એટલે કે તો હવે અહીંયા મૂકવા મળવી આમાં અને પાવાનું ચાલુ કરી દેવી માંડવી. તો હાલો મિત્રો આપણે લાઈનને એવું તૈયાર કર્યું ને કે લાઈટ વહી ગઈ અને સાંજે થઈ ગઈ. તો હવે કીધું કાલ વાત, બીજું શું હોય. તમે જો દી થોડોક જ રહ્યો છે એવું છે, તો હવે કીધું કાલ વાત, કાલ પાઈ દઈશું. એટલે હવે વાડી કોઈ નીકળી ગયો છે, બીજું શું કરવું હવે. તો હાલો આપણે વાડીએ વી આવ્યા નાખીને જો હવે અત્યારે વાડીએ પોગી ગયા ને અહીંયા અમારે બિલાડી બેઠી ચાડી જો જો આરામમાં છે. એવું છે અત્યારે. તો હાલો આપણે હે ને હવે ફટાફટ નાહી નાખવી, કેમ કે કપડાં ને બપડા બગડી ગયું, ગારો ગારો, હવે નાહી નાખવી.